નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. tajala તાલુકાના shelavadar ગામમાં પત્નીની hatya કરનાર શખ્સની પોલીસે dharapakad કરી છે. tajala તાલુકાના shelavadar ગામમાં રહેતો વનરાજ બુધાભાઈ ગોહિલ નામનો શખ્સ 2 દિવસ પહેલા તેમના પત્ની છાયાબેનની hatya કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી હત્યારા પતિની dharapakad કરી છે. આ કાર્યવાહી અંગે એએસપી અંશુલ જૈને માહિતી આપી હતી.
ગઈ તારીખ 2/8/2025ના રોજ સવારે કલાક 8 વાગ્યા પહેલાં કોઈપણ સમયે shelavadar ગામમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં છાયાબેન વનરાજભાઈ બોદાભાઈ ગોહિલની તેમના પતિ દ્વારા, તેમના પતિ વનરાજભાઈ બોદાભાઈ ગોહિલ દ્વારા hatya કરવામાં આવેલ હતી. જેમાં ગઈકાલે સાંજે વનરાજભાઈ બોદાભાઈ ગોહિલની કાયદેસરની dharapakad કરવામાં આવી છે, એમને અટક કરવામાં આવ્યું છે અને આ ગુના datha_police સ્ટેશનમાં નોંધાયા હતા, જેની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana સાહેબે ચલાવી રહ્યા છે. આમાં બનાવનું કારણ એવું જાણવા મળેલ કે પતિ પત્ની વચ્ચે નાના મોટો ઝઘડો ચાલતો હતો અને જે પારિવારિક ઝઘડાના કારણે તે દિવસે વનરાજભાઈ બોદાભાઈ ગોહિલે તેમની પત્ની છાયાબેનની ગળું દબાવી અને પથ્થર તથા ઈંટના માથામાં ઘા કરી ગંભીર ઈજા પહોંચાડેલ હતી, જેના કારણે એમની મૃત્યુ થયેલ હતી.
હત્યાના આ બનાવની તપાસ datha_police ચલાવી રહી છે.